ખેડામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વાંસફોડા વિસ્તારમાંથી SDRF દ્વારા રેસ્ક્યુ. અત્યાર સુધી 25થી 30 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ખેડા શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ, પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ખેડાના વાંસફોડા વિસ્તારમાંથી SDRF દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું.
ખેડા શહેરમાં હાલ જળબંબાકારની પરિસ્થિતિ છે અને આ જે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે તે દ્રશ્યો એકદમ એક્સક્લુઝિવ દ્રશ્યો સંદેશ ન્યૂઝના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. અત્યારે SDRFની જે ટીમ છે તે ટીમ જીવના જોખમે જે પાણીમાં ફસાયેલા લોકો છે તેમનું રેસ્ક્યુ કરીને બહાર નીકળી રહ્યા છે, જેમાં મહિલા છે, કેટલાક નાના નાના બાળકો છે. આ તમામ લોકો છેલ્લા 3 દિવસથી જે પાણીમાં ફસાયા હતા, ઊંડા પાણીમાં ફસાવાના કારણે તે ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં હતા. અત્યારે જોઈ રહ્યા છો કે ચારે બાજુ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. લગભગ 10એક ફૂટ જેટલા પાણી આ શહેરમાંથી પસાર થઈ રહ્યા છે. ખેડા શહેરમાંથી બાજુમાંથી જે રીતે વાત્રક અને શેઢી નદી પસાર થાય છે તે નદી ઓવરફ્લો થવાને કારણે આ તમામ જે પાણી છે એ શહેરમાં ઘૂસી ગયા અને ઘૂસી જવાને કારણે આ જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે આ દિલધડક રેસ્ક્યુ કરીને આ તમામ લોકોને બહાર કાઢીને લાવી રહ્યા છે અને જે તમામ જે અધિકારીઓ છે, નાયબ મામલતદાર પણ સાથે જ આવ્યા છે અને તેમની સાથે આ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો SDRFના પણ અધિકારીઓ છે, તેમના મારફતે આ રેસ્ક્યુ કરીને તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે હાલ તો, અને તેમને સુરક્ષિત આશ્રય સ્થાનમાં તેમને પહોંચાડવામાં આવી રહ્યા છે. ત્યાં પણ તમામ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. ખાવા, રહેવા, પીવાની, જમવાની તમામ જે વ્યવસ્થાઓ છે તે તેમના માટે કરી દેવામાં આવી છે. કરુણેશ પંચમેદી, Sandesh News, ખેડા, નડિયાદ. ખેડા શહેર હાલ સમગ્ર જળબંબાકારની પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે, ત્યારે ખેડા શહેરની અંદર જે દૂરના વિસ્તારોમાં જે લોકો ફસાઈ ગયા છે તે લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવાનું દિલધડક કામ અને જીવના જોખમે કામ કરતી SDRFની જે ટીમ છે તે ટીમ હાલ અત્યારે કેટલાય લોકોને બહાર કાઢીને લાવી છે. ત્યારે સીધા તેમની સાથે વાત કરીએ. જી, પહેલા તો સાહેબ આપનો પરિચય.
SRP group 3 third 7 7 SDRFની team છે.
જી.
PH Parmar PSI.
Parmar સાહેબ, અત્યાર સુધી કેટલા લોકોને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે છે, કયા કયા વિસ્તારમાંથી?
30થી 35 માણસોને રેસ્ક્યુ કરેલું છે. ખેડાની અંદર એટલું પાણી પુષ્કળ છે ને, તો લગભગ માથાની ઉપર પાણી છે અંદર. ગંભીર પરિસ્થિતિની અંદર બહાર કાઢે છે માણસોને. બહુ ખરાબ હાલત છે એ લોકોની. જે માણસોને અમે લઈને આવ્યા ને, બહુ ખરાબ હાલત છે. ઉપર બીજા માળે ને ત્રીજા માળે ચડી ગયેલા છે. એટલું પુષ્કળ પાણી, બીજા માળ નીચે છે કે આખું પાણી પાણી ભરે છે.
તો જે રીતે પરમાર સાહેબ કહી રહ્યા છે કે હજુ પણ 40થી 50 લોકો અંદર ફસાયેલા છે. અત્યારે જે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે, કોઈ પણ જગ્યાએ લાઇટ નથી, અંધારું જ અંધારું છે અને અંદર જવું અત્યારે એ પણ જીવને જોખમકારક છે. છતાં પણ જો ઉપરથી તેમને ઓર્ડર મળશે તો હજુ જે પણ લોકો ફસાયેલા છે તેમને બહાર કાઢવાની કામગીરી યથાવત રાખવામાં આવશે. કરુણેશ પંચમેદી, Sandesh News, ખેડા. ખેડા શહેર હાલ ખૂબ જ કપરી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે. ખેડા શહેરની અંદર જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો આ ખેડા શહેરના મુખ્ય રોડના દ્રશ્યો છે. આ રોડ ઉપરથી 3, 4થી 5 ફૂટ ઉપરથી પાણી, ધસમસતા પાણી વહી રહ્યા છે અને ખેડા શહેરની આજુબાજુ જે વાત્રક નદી અને શેઢી નદી આવેલી છે તે શેઢી નદીમાં ભરપૂર પાણીના આવકને કારણે આ તમામ જે પાણી છે એ આ ખેડા શહેરની અંદર, સમગ્ર શહેરની અંદર ફરી વળ્યા છે. એસડીઆરએફની ટીમ પણ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે અને કેટલાક લોકો ખેડા શહેરના શેરોન પાર્કની અંદર ફસાયા છે. લગભગ 25થી 30થી વધુ લોકો શેરોન પાર્કની અંદર ફસાયા છે. તેમને બોટ મારફતે, એસડીઆરએફ દ્વારા બોટ મારફતે તેમનું રેસ્ક્યુ કરીને તેમને બહાર લાવવામાં આવી રહ્યા છે. ત્યારે કેટલા દિવસ સુધી આ પરિસ્થિતિ રહેશે તે જોવાનું રહેશે. કરુણેશ પંચમેદી, Sandesh News, ખેડા.